A Moral Stories Gujarati.
આ જીવનમાં આપણને ક્યારેક એવી વસ્તુઓ મળતી નથી જે આપણે સૌથી વધુ ઈચ્છીએ છીએ, પરંતુ તે ક્ષણોમાં આપણે શું કરીએ છીએ તે આપણી સાચી કસોટી છે. આજની વાર્તા, જે તમે બાળપણમાં સાંભળી હશે, શિયાળ અને દ્રાક્ષની વાર્તા ગુજરાતીમાં, તેને ફરી એકવાર એ જ નવી લાગણી અને ઊંડાણ સાથે સાંભળો. આ ફક્ત બાળકો માટે એક શૈક્ષણિક વાર્તા નથી, પરંતુ એક સાચો પાઠ છે જે દરેક ઉંમરના લોકોને જીવનનો અરીસો બતાવે છે. એક સમયની વાત છે. ઉનાળો હતો. સૂર્ય તેની પૂરી તાકાતથી ચમકી રહ્યો હતો. જંગલમાં પાંદડા સુકાઈ ગયા હતા અને જમીન પણ સૂકી હતી. એક ભૂખ્યું શિયાળ જંગલના રસ્તે ચાલી રહ્યું હતું. તેનું શરીર થાકેલું હતું અને તેની આંખોમાં ખોરાકની શોધ સ્પષ્ટ દેખાતી હતી. તે ઘણા દિવસોથી બરાબર ખાઈ શકી ન હતી. ચાલતા ચાલતા તેની નજર એક ખૂબ જ લીલાછમ જંગલી બગીચા તરફ ગઈ. ઝાડની ડાળીઓ પર ચડતા વેલા હતા, જેના પર ઘેરા જાંબલી દ્રાક્ષના ગુચ્છા લટકતા હતા, જે સૂર્યપ્રકાશમાં ચમકતા હતા. દ્રાક્ષો એટલી સુંદર, રસદાર અને મીઠી દેખાતી હતી કે જાણે કુદરતે તેને પોતાના હાથે સજાવી હોય. શિયાળની આંખો ચમકી. તેણે ખુશીથી કહ્યું, હવે મારી ભૂખ મટી શકે છે. ફક્ત આ દ્રાક્ષ એકવાર મળી જાય. શિયાળે દ્રાક્ષ સુધી પહોંચવા માટે પહેલો કૂદકો માર્યો, પરંતુ દ્રાક્ષ ખૂબ ઊંચે હતી. બીજા કૂદકામાં તેણે વધુ પ્રયાસ કર્યો, પરંતુ તે ફક્ત વેલાને હલાવી શકી. ત્રીજી વાર તે દોડી અને ઉપર કૂદવાનો પૂરો પ્રયાસ કર્યો, પરંતુ તે સીધી જમીન પર પડી ગઈ. તેણે ઊંચાઈ બનાવવા માટે આસપાસથી કેટલાક પથ્થરો ભેગા કર્યા, તેના પર ચઢી અને કૂદી પડી. પરંતુ દર વખતે તે ચમકતા દ્રાક્ષો તેના હાથમાં નહીં, પણ ફક્ત તેની નજરમાં જ રહ્યા. તેના મનમાં ફક્ત એક જ વિચાર ચાલી રહ્યો હતો, મને આ મીઠી દ્રાક્ષ જોઈએ છે, ફક્ત એકવાર. થાકીને શિયાળ ઝાડ નીચે બેસી ગયું. થોડીવાર તે હવામાં લહેરાતા દ્રાક્ષોને જોતી રહી, પછી પોતાની જાતને કહ્યું, હમ, આ દ્રાક્ષ ખાટી લાગે છે અને મને ફક્ત મીઠા ફળો જ ગમે છે. સારું થયું કે મને તે ન મળ્યા. તેણીએ પોતાને સાંત્વના આપી. પણ સત્ય એ હતું કે તેણીએ હાર માની લીધી હતી. તેણીએ પોતાના થાક અને નિષ્ફળતાને બહાનાઓના ઢાંકણાથી ઢાંકી દીધી અને ધીમે ધીમે જંગલમાંથી પસાર થઈ ગઈ, પાછળ વળીને જોયા વિના.
આપણે બધા એક યા બીજા સમયે તે શિયાળ જેવા બની જઈએ છીએ. જ્યારે આપણે કોઈ સ્વપ્ન પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરીએ છીએ અને વારંવાર નિષ્ફળ જઈએ છીએ, આપણે પોતાને ખાતરી આપીએ છીએ કે કદાચ તે સ્વપ્ન મારા માટે યોગ્ય ન હતું. જ્યારે કોઈ પરીક્ષા ચૂકી જાય છે, કોઈ કહે છે, તે તો નકામો કોર્સ હતો. પણ શું આ સાચું છે? શું બહાના બનાવવા એ જ એકમાત્ર ઉકેલ છે? કે પછી તમારા પ્રયત્નોમાં સુધારો કરીને ફરી પ્રયાસ કરવો વધુ સારું છે? આ વાર્તામાંથી આપણને જે ઊંડો બોધપાઠ મળે છે તે એ છે કે તમારી નિષ્ફળતાને ક્યારે બહાનું ન બનાવો. પ્રયાસ કરતા રહો જ્યાં સુધી તમે તમારા ધ્યેયની નજીક ન પહોંચો. ખરી દ્રાક્ષ ખાટી નથી હોતી. કેટલીકવાર આપણે તેને તોડવાની કળા શીખી શકતા નથી. તો હાર માનતા પહેલા એક વાર ફરી પ્રયાસ કરો, પૂરા ઈરાદા સાથે. જો The Fox and the Grapes in ગુજરાતીની આ નૈતિક વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય, જો તે તમને રોકીને વિચારવા મજબૂર કરે, તો તેને તમારા બાળકો, મિત્રો અને પરિવાર સાથે શેર કરો, કારણ કે કદાચ આ નાનો સંદેશ કોઈ બીજાના જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. આભાર. ફરી મળીશું બીજી સાચી શૈક્ષણિક વાર્તા સાથે.